નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીમાં વિનામૂલ્યે આંખનો શિબિર યોજાયો અને એના લાભાર્થી હતા જગુભાઈ વલ્લભભાઈ મિસ્ત્રી તથા સ્વર્ગસ્થ મણિબેન જગુભાઈ મિસ્ત્રીના સ્મરણાર્થે એમના દીકરા ભગુભાઈ જગુભાઈ મિસ્ત્રી અને પરિવાર દ્વારા, કે જેઓ હાલ તો યુકે રહે છે પણ મૂળ કડોલી ગામના છે, એમના દ્વારા આજરોજ નવસારીની ખ્યાતનામ અને આખા ભારતની અંદર દસમા ક્રમ પર આવતી રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ દુધિયા તળાવ નવસારી માલિબા નેત્ર સંકુલ દ્વારા આયોજિત નવસારીમાં વિનામૂલ્યે આંખનો શિબિર રોટરી આઈ કેમ્પસની અંદર યોજાયો હતો, જેની અંદર વિનામૂલ્યે આંખની તપાસ, રાહત દરે ફક્ત નજીકના ચશ્મા અને વિનામૂલ્યે મોતિયાનું ઓપરેશનનો કેમ્પનું આયોજન આજરોજ એટલે કે પાંચ એક બે હજાર પચીસના રોજ સવારે નવથી બપોરે બાર વાગ્યા સુધી કરવામાં આવ્યું હતું, જેની અંદર મોટી સંખ્યાની અંદર લોકોએ ભાગ લીધો હતો. ખાસ કરીને પોતાના સ્વર્ગસ્થ માતા પિતાની યાદમાં ભગુભાઈ જગુભાઈ મિસ્ત્રી દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેઓ પોતે શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ ભગુભાઈ જગુભાઈ મિસ્ત્રી. હાલ યુકેમાં રગ્બીમાં રહું છું. મૂળ ગામ મારું આ નવસારી છે, પણ આમાં કડોલીમાં મોટો થયો હતો અને આજે અમે આ કેમ્પ કરી રહ્યા છે એ મારા પિતાશ્રી અને માતૃશ્રીના સ્મરણાર્થે, એમની યાદગીરીમાં આ નવસારી રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ અમને મદદ કરી રહી છે અને આ કેમ્પને સફળતા માટે પ્રાર્થના કરું છું.
તો આ પ્રમાણે માતા પિતાના ઋણમાંથી મુક્ત થવા માટે શ્રી ભગુભાઈ જગુભાઈ મિસ્ત્રી, કે જેમના પિતા સ્વર્ગસ્થ જગુભાઈ વલ્લભભાઈ મિસ્ત્રી તથા માતા સ્વર્ગસ્થ મણિબેન જગુભાઈ મિસ્ત્રીના સ્મરણાર્થે એમણે આ સુંદર કેમ્પનું આયોજન કર્યું હતું. અને લોકોને દ્રષ્ટિ આપવી એ તો ઉત્તમમાં ઉત્તમ દાન કહેવાય, કારણ કે આંખ વિના આખું શરીર મજબૂત હોય છતાં પણ વ્યક્તિ અપંગ સમાન જ ગણવામાં આવે છે. તો આંખોની દ્રષ્ટિ વધારવા પાછળનો હેતુ જે ખરો એમનો ઉમદા હતો. સાથે જ જી હા, નવસારીની સૌથી ખ્યાતનામ અને આખા ભારતની અંદર ટોપ ટેન હોસ્પિટલમાંથી એક ગણાતી રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ પણ એટલો જ સાથ અને સહકાર આપ્યો હતો. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.